સાંતલપુર અને રાધનપુરમાં ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે પાટણના કલેક્ટર તુષાર ભટ્ટે કહ્યું છે કે અમારી તમામ ટીમો હાલ કાર્યરત છે. 21 જેટલા ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા છે. એસડીઆરએફની ટીમો પણ સ્ટેન્ડ બાય કરાઈ છે. જરૂર પડશે તો હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવશે. જો એવા વિસ્તારો હશે કે જ્યાં જે ટીમો છે તે પહોંચી ન શકતી હોય તો તેના માટે હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પાટણના સાંતલપુરમાં અલગ અલગ વિસ્તારોમાં, રાધનપુરમાં પણ અવિરત વરસાદ વરસ્યો છે. પાણી જે છે તે મુખ્ય માર્ગો પર ફરી વળ્યા છે. એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં લોકો ફસાયેલા છે. આવા 21 જેટલા જે ફસાયેલા લોકો હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કલેક્ટરે કહ્યું છે કે જો જરૂર પડશે તો હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવશે.
બધા જ અધિકારીઓ રેડ એલર્ટ ઉપર છે અને સાતલપુરના ગામોની અંદર જ્યાં જ્યાં બચાવ કામગીરી કરવાની જરૂરિયાત હતી ત્યાંથી લોકોને લગભગ 21 જેટલા લોકોને ત્યાંથી બચાવવામાં આવેલા છે. અન્ય બે ગામોએ પણ અત્યારે વૌવા અને બકુતરા ખાતે પણ બચાવ કામગીરી પ્રગતિમાં છે. એસડીઆરએફની ટીમને મહેસાણાથી અત્યારે બોલાવવામાં આવી છે, તેઓનો પણ ઉપયોગ કરવામાં આવશે. તો પછી આગળની જો સફળતા નહીં મળે અને પાણીનો પ્રવાહ આટલો જ રહેશે અને અંદર કોઈ માણસો નહીં જઈ શકે તો પછી હેલિકોપ્ટરની મદદથી પણ આપણે રેસ્ક્યુ કરવામાં આવશે.